નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ minat kishorમાં. આજના વિડીયોમાં વાત કરીશું કમિશનર આદિજાતિ વિકાસ વિભાગની અગત્યની યોજના વિશે, જેનું નામ છે દરજી કામ માટે સહાય આપતી યોજના. આ યોજના અંતર્ગત તમારે દરજીકામનો વ્યવસાય શરૂ કરવો હોય તો રૂપિયા પચાસ હજાર સુધીની સહાય ધિરાણ તરીકે આપવામાં આવે છે. યોજનાની વિગતવાર માહિતી મેળવીશું. ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. યોજનાનો હેતુ: ગુજરાતમાં વસતા આદિજાતિ ઇસમો આર્થિક રીતે પગભર થાય તે અન્વયે રોજગારી હેઠળ નાના મોટા ધંધા રોજગાર માટે વિવિધ હેતુઓ, યોજનાઓ હેઠળ નક્કી કરેલ વ્યાજના દરે લોન ધિરાણ આપવાનો છે. લાભાર્થીની પાત્રતા અને માપદંડ. એક. આદિજાતિ વર્ગના છે તેનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે. બે. અરજદારની ઉંમર અઢાર વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને પંચાવન વર્ષથી વધુ ન હોવી જોઈએ. ત્રણ. લાભાર્થી પાસે આધાર કાર્ડ હોવું જોઈએ. ચાર. ચૂંટણી કાર્ડ પણ હોવું જોઈએ. પાંચ. અરજદાર ગુજરાતનો રહેવાસી હોવો જોઈએ. છ. કુટુંબની વાર્ષિક આવક એક લાખ વીસ હજાર તથા શહેરી વિસ્તાર માટે રૂપિયા એક લાખ પચાસ હજારથી વધુ ન હોવી જોઈએ. સાત. લાભાર્થીએ જે દરજી કામના હેતુ માટે ધંધો રોજગાર ધિરાણની માંગણી કરેલ હોય તેની જાણકારી હોવી જોઈએ. આઠ. લાભાર્થીએ ટેલરની દુકાનમાં અગર રેડીમેડ કાપડની ફેક્ટરીમાં કામ કર્યાનો અનુભવ હોવો જોઈશે અને તે અંગેના તાલીમ અનુભવ અંગેનું આધારભૂત પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. નવ. અરજદાર પાસે દરજી કામનો અનુભવ હોવો જોઈએ. મળવાપાત્ર આર્થિક સહાય. આદિજાતિ વિભાગ દ્વારા આદિજાતિના લોકોને વિવિધ યોજનાઓનો લાભ આપવામાં આવે છે. ટેલરિંગ બિઝનેસ માટે કુલ રૂપિયા પચાસ હજાર સુધી લોન ધિરાણ તરીકે આપવામાં આવે છે. યોજના અંતર્ગત વ્યાજદર અને ફાળો. આ ધિરાણ યોજના હેઠળ વાર્ષિક ચાર ટકાનો રહેશે. લાભાર્થીએ કુલ લોનની રકમના દસ ટકા ફાળો આપવાનો રહેશે, એટલે કે ચાર લાખની લોનના દસ ટકા લેખે પાંચ હજાર રૂપિયા લાભાર્થીએ પોતે જોડવાના રહેશે. લોન પરત કરવાનો સમય. લાભાર્થી દ્વારા લોન લીધા બાદ વીસ હપ્તામાં વ્યાજ સાથે પરત ચૂકવણી કરવાની રહેશે. લાભાર્થી પાસે આર્થિક સગવડ થઈ હોય તો તે લોન ચૂકવવાની મુદત કરતા પહેલા પણ લોનની રકમ ચૂકવી શકાશે.
જો લોન પરત કરવામાં વિલંબિત થશે તો વધારાના બે ટકા દંડનીય વ્યાજ સાથે ચૂકવવાનું રહેશે. અરજી કયા કરવી? અરજી ગુજરાત રાજ્યની સત્તાવાર વેબસાઇટ આદિજાતિ વિકાસ નિગમ ગુજરાત પર ઓનલાઇન અરજી કરવાની રહેશે અને ડોક્યુમેન્ટ ઓનલાઇન અપલોડ કરવાના રહેશે.